રીઢા મોબાઈલ સ્નેચરને ઝડપી પાડી મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ વણશોધાયેલ ગુનો શોધી કાઢતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ સુરત નાઓએ શહેર વિસ્તારમાં મોબાઈલ ચોરીના બનતા બનાવો અટકાવવા માટે તેમજ મોબાઈલ ચોરીના વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા માટે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમને જરૂરી માર્ગદર્શન અને સૂચના આપેલ હતી, જે અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો વર્કઆઉટમાં હતી. દરમિયાન એન્ટી ઓર્ગેનાઇઝ્ડ ક્રાઇમ સ્ક્વોડના પોલીસ માણસોને મળેલ બાતમી હકીકતના આધારે રાંદેર શીતલ ચાર રસ્તાની પાસે આવેલ તાપી રિવરફ્રન્ટ ગાર્ડનમાંથી આરોપી સોએબ ભીકન ફકીર શાહ, ઉંમર વર્ષ 21 વર્ષ, ધંધો બેકાર, રહે રૂમ નંબર 2, બિલ્ડિંગ નંબર 189 H2, કોસાડાવાસ, અમરોલી, સુરત શહેર તથા રૂમ નંબર 17, બિલ્ડિંગ નંબર 167 અ H2, કોસાડાવાસ, અમરોલી, સુરત શહેર, મૂળ રહે ગામ બાવાનગર, ધુલિયો, મહારાષ્ટ્ર, તેને ઝડપી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપી પાસેથી ચોરીમાં ગયેલ મુદ્દામાલ સેમસંગ કંપનીનો મોબાઈલ ફોન કબજે કરવામાં આવેલ છે, જેની વિગત છે નીચે મુજબ છે.
તમે જોઈ રહ્યા છો SD news channel, Faisal શેખની સાથે.